એટલે ખાસ આપણે આ નેનો ડીએપી ભેળવીએ એટલે જેથી કરીને આપણે દાણેદાર નાખવું ન પડે અને સારામાં સારા સિંગના દાણા સાથે જ એને પોષક તત્વો એના મળી રહે.
એટલે કે તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જે મગફળીના દાણા હોય એને પટ આપવા માટે આપણે અલગ અલગ ત્રણ પ્રકારની દવાનો યુઝ કરીએ છીએ અને તેમાં પણ આપણે આ વખતે નેનો ડીએપીનો યુઝ કરવાનો છે, જે દાણામાં પટ આપવા માટે તમે જોઈ શકો છો. તો આપણે એનું માપ સાઇઝ અને કઈ કઈ દવા આપણે વાપરીએ તે જાણીએ ખેડૂત શ્રી કૌશિકભાઈ લાજવા પાસેથી. તો નાખો હાલો ભાઈ, માપ સાઇઝ કયો અમને. તો હવે કેટલા કિલો દાણાનું આપણે ભેળ કરવાનું છે?
2 મણ દાણાનું કરવાનું.
2 મણ દાણાનું. તો હવે એમાં આ ભૂકી
ઇન્ડોફિલ એમ 45,
ઇન્ડોફિલ એમ 45 એ કેટલી નાખવાની?
અંદાજે 200 ગ્રામ,
200 ગ્રામ.
2 મણનું માપ છે.
આ મિત્રો 40 કિલોનું માપ છે, જેમાં આપણે જે આ ફૂગનાશક છે તે 200 ગ્રામ નાખવાની છે. ત્યાર પછી એ પણ ફૂગનાશક જ છે, એક જ ઝેર છે, જે સાપ પાવડર એ પણ આપણે અંદાજે 100 ગ્રામ નાખશું.
સાપ
એને 200 ગ્રામ નાખવાની જરૂર નથી. ઓલી પણ ફૂગનાશક છે ને આ પણ ફૂગનાશક છે, પણ એક ઝેર અલગ પડે છે, એમના કારણે આપણે નાખવામાં ફાયદો થાય છે. ત્યાર પછી આપણે આવશે મુંડાની દવા. તો જો આ જે મુંડા વધારે પડતા લાગતા હોય એમના માટે જે આ લાલ દવા આપણે વાપરીએ છીએ તે આપણે અંદાજે નાખવાની છે 200 ml. આપણે 40 કિલોનું માપ છે એટલે 2 મણનું માપ છે. એમાં આપણે આગળ આપણે જણાવશું કે કયું ઝેર કયો ફાયદો કરે છે અને કયા ઝેરના કારણે આપણને કયો ફાયદો થાય. હવે ત્યાર પછી આ નેનો ડીએપી નો યુઝ આપણે કરીએ. તે કેટલું નાખવાનું છે?
આ છે મણે 200 ગ્રામ.
મણે 200 ગ્રામ, 200 ml. તો આ મણે 200 ml નાખવાનું છે, એટલે આપણે 2 મણ દાણા છે એટલે આપણે 400 ml આપણે નાખવાનું છે. તો હવે આપણે કૌશિકભાઈ પાસે પહેલાં જાણશું કે આ નેનો ડીએપી નાખવાનું કારણ શું અને એનાથી આપણા મગફળીમાં શું ફાયદો થાય, મગફળીના દાણામાં શું ફાયદો થાય. તો હવે કૌશિકભાઈ, કોની ભલામણ છે અને આ નાખવાથી શું ફાયદો થશે એવું અમારા ખેડૂત મિત્રોને તમે જણાવો.
ખાસ એ કૃષિ વિકાસ કેન્દ્ર દ્વારા એ આખો આયોજિત છે,
કઈ જગ્યાએ?
આપણે ખેતીવાડી શાખા વિભાગ.
ખેતીવાડી શાખા વિભાગ.
હા,
આપણે ખેતીવાડી શાખા વિભાગ એમના દ્વારા આનું તમને કહેવામાં આવેલું છે.
હા, હા, એ કહેવામાં એટલે એનું વિતરણ જ થયેલું છે કે આ વખતે તમામ ખેડૂતો જાજો નેનો ડીએપીનો યુઝ કરે તો એને જ્યારે છોડને જ્યારે જરૂર પડે ત્યારે જ તેના પોષક તત્વો એને, એટલે ખાસ આપણે આ નેનો ડીએપી ભેળવીએ એટલે જેથી કરીને આપણે દાણેદાર નાખવું ન પડે અને સારામાં સારા સિંગના દાણા સાથે જ એને પોષક તત્વો એના મળી રહે એ માટે.
હમ હા, એટલે કે આપણે નેનો ડીએપી આ દાણાની અંદર પટ આપતી વખતે નાખી દઈએ તો આપણે દાણાદાર ડીએપી ન નાખીએ તો હાલે એવું ખરું?
હા, એવું ખરું, દાણેદાર નાખવાની જરૂર નહીં.
બરોબર.
સરકારે આ વખતે એ માટે જ આપણને ડેમો માટે દીધેલું છે કે જો આ નાખો અને રિઝલ્ટ સારું મળે તો ખેડૂતોને ગુણ ઉચકાવી ન પડે અને નેનોનો સાથ સારામાં સારો ઓલો થાય.
હા, એટલે આ નેનો ડીએપી તમને ફ્રીમાં મળેલું છે કે ફ્રીમાં આપેલું છે?
ફ્રીમાં આપેલું છે. હા,
અને કેટલા ખેડૂતોને આપેલું છે?
એ તો આપણને ખબર નહીં મને, પણ અગિયાળીમાં મને દીધેલું છે
હા હા, બરોબર. અગિયાળીમાં તમને આ નેનો ડીએપી ફ્રીમાં આપેલું છે અને ડેમો માટે, અને તમને મગફળીમાં પટ આપતી વખતે સાથે ભેળવવાનું કીધેલું છે.
ડેમો માટે. હા, સાથે ભેળવી દેવાનું અને સાથે બીજી ફૂગનાશક અને મુંડા જો હોય તો મુંડાની દવા, મુંડાની જે તળ કીડી છે આ બધાનો સારામાં સારો ઓલો મળી શકે આપણને રિઝલ્ટ.
હા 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 હા. તો મિત્રો તમે જોયું, આજે મારા નાના ભાઈ છે કૌશિકભાઈ, તેમણે દવાનો પટ આપ્યો. એમાં આપણે એને જે ત્રણ પ્રકારની દવા આપણે નાખી કે સાપ પાવડર નાખ્યો, નેનો ડીએપી નાખ્યું. હવે મિત્રો આ નેનો ડીએપી છે ને એ આપણને ફ્રીમાં મળેલું છે અમારા ગામમાં ખેડૂત મંડળીમાંથી. તો તમે પણ તપાસ કરી શકો છો કે કદાચ તમને પણ તમારી મંડળીમાંથી સરકાર ડેમો માટે આપતી હોય અને એમાં જો તમે પ્રગતિશીલ ખેડૂત હો તો તમને પણ કદાચ આપી શકે.
મંડળીમાં
અને છે એ હું તમને બતાવું તો આપણે આ મગફળી અંદાજે 14-15 દિવસની આ થઈ ગયેલી છે અને આ જો આપણે આ ગોળે સડી ગઈ છે. પણ હજી આપણો જે નીચેનો ભાગ છે, કારણ કે મિત્રો આપણે ઝાઝી મગફળી વાવવાની છે. આ વર્ષે વરસાદ ઘડીક આવે ને ઘડીક જાય ને આપણને હેરાનગતિ થાય છે. એટલા માટે એક પડું વાવો એટલે 5-7 વીઘા વાવો, ત્યાં પાછો વરસાદ આવી જાય એટલે પૂરી વરાપ નથી મળતી. તો આપણું આ પડું એક ઉગી ગયેલું છે, સામેનું પડું હજી ઉગતું આવે છે અને જ્યાં નીચેનું સાઈડનું પડું તમને જે દેખાય એમાં આજે હું દાણા વાવવા જવાનો છું, કારણ કે આજે આપણને વરાપ મળી છે. અને આ બાજુ આપણા દાણા ભેળવવાનું કામ શરૂ છે અને એમાં આપણે અલગથી જ એક બ્લોક પાડેલો છે જેમાં નેનો ડીએપી જે છે એ ભેળવી અને આપણે નાખવાનું છે. તો આ રીતના આપણા દાણા ભળી અને રેડી થઈ ગયા છે.
સમજો સમજો બધું બગાડ.
તો હવે અહીંયા આપણે મિત્રો દાણા ભેળવી વાળા છે અને હવે આપણે એને પગથા પાડી અને 2 કલાક સુકાવા દેવાના છે. આમ તો મિત્રો આપણે એને સાંજે એને દવાનો પટ આપી અને સવાર સુધી રાવા દેવાના હોય છે, જેથી કરી તે જે દવાનું ઝેર છે, ભૂકીનું ઝેર અને ફૂગનાશક ઝેર, જે બધું ઝેર શોષી લે પોતે. અને મૂંડા જે હોય એ મૂંડા તો આપણો છોડ પાકે, આપણી મગફળી પાકે ત્યાં સુધી ઓછા આવે એવું કહે છે. પણ હવે આપણે મિત્રો એટલી બધી વાર રાવા દેતા નથી, આપણે 2 કલાક રાવા દઈએ અને પૂરી રીતે સુકાઈ જાય એટલે આપણે આપણું વાવણીનું કામ શરૂ કરી દઈએ છીએ. જ્યારે આમાં આપણા દાણા કમ્પ્લીટ થયેલા છે અને આ બાજુ આપણું ટ્રેક્ટર પણ રેડી થઈ ગયું છે અને અહીંયા આપણા દાણા ભેળવી નાખેલા છે. ત્યાર પછી આપણે આ બીજા દાણા પણ ભેળવવાનું કામ શરૂ છે. અને આપણા ગિરનાર 4 નંબર મગફળી જે છે એની મોટા ભાગે આલખોરે આપણે વાવેતર કરેલો છે. અને ત્યાર પછી આપણે રેનો 39 નંબર પણ નાખેલું છે ને રેનો રેમ્બો પણ નાખેલું છે. આ રેનો રેમ્બો આપણે નાખેલું છે અને એક 39 નંબર અને બાકીનું ગિરનાર 4 નંબર નાખવાનું છે. અને ત્યાર પછી આપણે 32 નંબર પણ નાખવાનું છે. તો આ રીતનું આપણે અલગ અલગ 4 બિયારણ લાવેલા છીએ, જેમાં 12 ખોખા આપણે છે જે રેનોના 32 નંબર અને રેનો રેમ્બો લાવેલા છીએ. ત્યાર પછી આ પણ આપણી પાસે 6-7 વીઘાનું બિયારણ છે અને ત્યાર પછી ઘટશે તો આપણે 32 નંબર આપણે વાવવાનું છે. કારણ કે મિત્રો દર વર્ષે મગફળી કરતા હોઈએ છીએ તો દર વર્ષે જે મગફળીમાં આપણને સારામાં સારું રિઝલ્ટ મળે તે આપણે કરવાની હોય છે. અને મિત્રો દર વર્ષે આપણે બિયારણ બદલતા બદલતા રહીએ તો ઘણી વખત અમને સફળતા મળે, ઘણી વખત નિષ્ફળતા મળે. પણ આપણને એક વખત ટ્રાય થઈ જાય કે આ બિયારણ આપણી વાડીમાં સારામાં સારું 27 કે 28 મણ કે 30 મણનો ઉતારો આવે છે, તો વારંવાર એ બિયારણ 2-3 વર્ષ તો એનું એ જ કરવું, જેથી કરીને 2-3 વર્ષ તો આપણને કાયદેસર સારામાં સારું ઉત્પાદન મળી રહે. ત્યાર પછી નવું બિયારણ આવે તો જોયું જાય છે. અને મિત્રો હું તો મારે બહુ ઘણી ઝાઝી જમીન છે એટલે હું મારી 15થી 20 વીઘા મગફળી મારે થતી હોય છે. હવે 15થી 20 વીઘા મગફળી થતી હોય એમાં હું અંદાજે 5થી 7 વીઘા નવા બિયારણની ટ્રાય કરું છું. અને ત્યાર પછી ગીર આપણે રેનો રેમ્બો આ વખતે આપણે ટ્રાય કરી છે. બાકી 39 નંબર તો હું 70 દિવસે એને ઓળાની મગફળીમાં કાઢવા માટે કરું છું, કારણ કે 70 દિવસ પછી અમારે જે માઇકો જે બીજ હોય ડુંગળીનું એ વહેલા છતાં બીજ કરી અને વહેલા છતાં માર્કેટમાં ડુંગળી પોગે એ માટેની આપણે મહેનત કરતા હોઈએ છીએ. તો મિત્રો, નેનો ડીએપીની તમે પણ ટ્રાય કરજો, તમારી મંડળીમાં જાજો અને કદાચ તમને ફ્રીમાં મળી જાય ટેસ્ટિંગ માટે, ડેમો માટે, તો તમે પણ ટ્રાય કરી શકો છો. આ તો મારે જે ડેમો આવ્યો એટલા માટે મેં ડેમો એ 500 કે 500 એમએલનું જે આપણે બોટલ મળી એ આપણે ડેમો માટે મળેલી હતી એની ટ્રાય કરી. તમને કદાચ ડેમો માટે મળી જાય તો તમે તમારી ખેડૂત મંડળીમાં તપાસ કરજો કે બધા ખેડૂતોને મળે છે કે અમુકને મળે છે. પૂરી માહિતી મારી પાસે નથી, પણ હું આ સાંજ સુધીમાં માહિતી ભેળી કરી અને આવતા વિડીયોમાં એ ટોપિક લઈ લઈશ કે ભાઈ કયા ખેડૂતોને મળે છે, એમની માટે શું કઈ રીતનું ખેડૂત હોવો જોઈએ, નાનો ખેડૂત, મોટો ખેડૂત કે પ્રગતિશીલ ખેડૂત કે ગામમાંથી 10-12 ખેડૂતને મળે કે બધા ખેડૂતોને મળે, કયા તાલુકામાં મળે, કયા જિલ્લામાં મળે છે, તેમની તમામ માહિતી હું તમને આવતા વિડીયોમાં આપીશ. અત્યારે આ વિડીયોમાં બસ એટલું જ. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, જય સ્વામિનારાયણ.